પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણિયાથર ગામની અંદર વરસાદી પાણી બહુ ભરાતા છસો હેક્ટર જેટલી જમીનમાં પૂરેપૂરો પાક નિષ્ફળ ગયેલ છે. તો તત્વરે સરકારશ્રીને વિનંતી કે પાણીનો કાયમી માટે નિકાલ કરે અને ખેડૂતોને બહુ મોટું નુકસાન છે, તો આની સર્વે કરાવી અને એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે. આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટ ખુબલે ખુબલે વોટ આપ્યા છે, છતાં આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી, તો બહુ મોટું નુકસાન છે. મગ, બાજરી, ગુવાર, તમામ કઠોળ, જાર, એરંડા બધું નુકસાન થયેલું છે. તો તત્વરે સર્વે કરાવી અને સરકારશ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે. અત્યારે ખેડૂતો પાસે કાંઈ પણ નથી, લોનો લઈ અને દિવસો કાઢે છે. નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી. ગામની અંદર પાંચ હજાર જેટલા પશુઓ છે, છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી. તો સરકારશ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે. મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ આહિર, ગામ છાણિયાથર.
મારું નામ ભોજાભાઈ વીરાભાઈ, ગામ છાણિયાથર, છાણિયાથર ગામનો હું સરપંચ છું. મારા ગામને વરસાદી વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે. તો સરકારશ્રીને વિનંતી કે વળતર વહેલાસર સર્વે કરાવી અને બધાને જે એનડીઆરએફના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગામને વળતર મળવું જોઈએ. બીજું કે પાક નિષ્ફળમાં એરંડા, જુવાર, બાજરી, અડદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે. હાલમાં પાંચ હજાર જેટલા મારા ગામને પશુઓ છે, તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે. તો સત્વરે સરકાર તાત્કાલિક આનું નિરા- નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કેનાલ આડી આવવાથી નથી થતી, એટલે ફો- મોટા પ્રમાણમાં મારા ગામને નુકસાન જઈ રહ્યું છે હાલમાં.
છાણિયાથર ગામના આયર બાબુભાઈ ખેડૂત છું હું અને આ ગામની જમીન પાંચસોથી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે. આપ જોઈ શકો છો, પાછળ વિઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે, સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ કરા આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે. અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવે એમ નથી, એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક નિષ્ફળ જાય છે. તો આપને વિનંતી, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિમંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે.